નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા હેલ્થને લગતા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોના માટે ખૂબ મહત્ત્વના હોય છે, સાથે સાથે સમજવા જેવા હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે જે આપણા દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે અને હજુ પણ દિન પ્રતિદિન વધી રહ્યા છે, તે દર્શક મિત્રો સુધી સંબંધિત આપણે જે વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ એ વિષયો અંગે સાચી અને સચોટ માહિતી એમના સુધી પહોંચે, જેથી જ્યારે એમની પાસે કોઈ પ્રકારની તકલીફ ઊભી થાય, કોઈ લક્ષણ દેખાઈ આવે તો એ વહેલી તકે ડૉક્ટર પાસે જઈ શકે અને પોતાની રજૂઆત જે છે એ સ્પષ્ટ રીતે કરી શકે, જેથી ડૉક્ટર જે હોય છે આપણા એ એમની તકલીફ સમજીને સારવારની જે એક રીત છે એ વધુ ઝડપથી કરી શકે અને આપણા દર્દીઓને ઝડપથી ફાયદો થાય. આ જ અમારો મુખ્ય હેતુ છે, જેથી અમે કાર્યક્રમની પસંદગી કરતી વેળા એવા જ ખાસ વિષયો પસંદ કરતા હોઈએ છે જે સામાન્ય લોકોની અંદર ખૂબ મોટી સંખ્યામાં તકલીફ છે, એવા જ વિષયોની પસંદગી અમે કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા જ ખૂબ મોટા અને આપણે એમ કહી શકાય કે એક જીવલેણ તકલીફ જે છે એ તકલીફ ઉપર વાત કરવા જઈ રહ્યા છે. એ તકલીફ જે છે એને આપણે જુદા જુદા નામથી ઓળખીએ છીએ. આપણે જુદા જુદા નામ કરતાં આપણે એક શબ્દ વાપરીશું, પણ આના જુદા જુદા જે નામ છે એમાં કોલોન કેન્સર એને આપણે કહી શકાય, કોલોરેક્ટલ કેન્સર આને કહી શકાય, અથવા તો આને આપણે gujarati અથવા તો હિન્દીમાં એને સમજી શકાય તો આને આપણે મોટા આંતરડાનું જે કેન્સર જે છે એને આપણે એ રીતે ગણશું. તો આ જુદા જુદા નામ કોલોન કેન્સર તરીકે આપણે આ શબ્દો વધારે ઉપયોગ કરશું આ ટોપિકની અંદર. તો આ કોલોન કેન્સર શું છે, એના લક્ષણો શું રહેલા છે, કોને આ પ્રકારના જે કેન્સર જે છે કોલોન કેન્સર એ થઈ શકે છે અને જો થઈ જાય તો એ ડાયગ્નોઝ કઈ રીતે થતા હોય છે, એની સાથે જોડાયેલા ઘણા બધા આપણી પાસે પ્રશ્નો છે જેના આજે આપણે જવાબ મેળવવાના પ્રયાસ કરશું. સાથે સાથે આ કોલોન કેન્સર જે છે એની સારવાર જે છે એ આજની તારીખમાં શક્ય બની છે, જેથી આપણે એમ સમજી શકાય કે એક જીવલેણ તકલીફ છે પણ એની સારવાર શક્ય બની છે. જો પ્રોપર રીતે આપણે આને ઝડપથી આગળ વધી જઈએ સારવારની દિશામાં તો એની સારવાર શક્ય છે, જે આપણા માટે એક આશાસ્પદ બાબત છે. સાથે સાથે જે આના આંકડા આવ્યા છે, WHOએ જે આંકડા આપ્યા છે એ થોડાક ચોંકાવનારા છે અને ચિંતા ઉપજાવે તેવા પણ છે. કયા આંકડા છે એ પણ હું કાર્યક્રમ દરમિયાન આપની સમક્ષ રજૂ કરવાનું છું કે કયા આંકડા આવ્યા છે ચોંકાવનારા આપણી સામે. તો આ ઘણા બધા પ્રશ્નો છે જેના આજે આપણે જવાબ મેળવીશું અને આ તમામ પ્રશ્નો અંગે આપણને સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સૌરભ દામાની, ગેસ્ટ્રો સર્જન છે, સેલ્બી હોસ્પિટલમાં હાલમાં સેવા બજાવી રહ્યા છે. સૌરભભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
સૌરભભાઈ, હું આપને આપણા આજે જે ટોપિક છે ખૂબ સમજવા જેવો છે અને દર્શક મિત્રોને ખૂબ ધ્યાન લેવા જેવો છે, એ હું પ્રશ્નો કરું તે પહેલાં મારી પાસે જે આંકડા દુનિયાભરના થોડાક આવ્યા છે એ થોડાક ચિંતા ઉપજાવવા જેવા છે અને જાણવા જેવા પણ છે. WHOની જે વેબસાઇટ છે તેમાં 2023ની જે વેબસાઇટમાં રિપોર્ટ જે પ્રકાશિત કરવામાં આવ્યો છે તેમાં એવું જાણવા મળ્યું છે કે આ જે કોલોન કેન્સર જે છે અથવા તો કોલોરેક્ટલ કેન્સર અથવા તો મોટા આંતરડાના કેન્સર એ વિશ્વમાં ત્રીજા સૌથી કોમન કેન્સર તરીકે છે. એટલે કે ત્રીજું સૌથી કોમન કેન્સર છે આ, જે આપણા માટે એ પ્રકારની ચિંતાની બાબત છે. અને બીજો આ જ રિપોર્ટની અંદર એમ પણ કહેવામાં આવ્યું છે કે દુનિયાની અંદર કેન્સર, દરેક જાતના કેન્સરની અંદર જે કેસો બની રહ્યા છે એમાં 10% કેસ જે છે એ માત્ર કોલોન કેન્સરના છે. એટલે કે ઓવરઓલ જે કેન્સરના કેસ છે એમાં 10% કેન્સરના કેસ જે છે આ કોલોન કેન્સરના છે. વાત અહીં અટકતી નથી. એક અભ્યાસમાં તો એવું પણ જાણવા મળ્યું છે કે દુનિયામાં જે કેન્સરના કારણે મોત થઈ રહ્યા છે એ મોતની અંદર આ જે કોલોન કેન્સરના કારણે મોત થઈ રહ્યા છે એ મોતના મામલામાં આ બીજા નંબર પર છે, જે આપણા માટે થોડીક વધારે ચિંતા ઉપજાવે એવી છે. અને ત્રીજી બાબત, હજુ આંકડા અહીં અટકતા નથી. આંકડા 2024ના તો એવા દર્શાઈ રહ્યા છે કે 2040ની સ્થિતિ જ્યારે ઊભી થશે ત્યારે આ કોલોન કેન્સરના કેસોમાં 63%નો વધારો થશે. એટલે કે ખૂબ ઝડપથી આ 63% સુધી આંકડો વધી જશે. અને અહીંથી પણ વધારે ચિંતાની બાબત તો એ છે કે કોલોન કેન્સરથી જે મોત જે છે એ વધીને 73%નો આમાં વધારો થશે. એટલે કે ઓવરઓલ ઘણી બધી પબ્લિક આમાં આવી જશે. ખૂબ ચિંતાજનક આંકડા જે છે WHOની વેબસાઇટ ઉપરથી આ અમને જાણવા મળ્યા છે. તો સૌથી પહેલાં તો આપ એ જણાવો કે આ કોલોન કેન્સર ખરેખર છે શું?
કોલોન કેન્સર એટલે જે કેન્સર આપણા મોટા આંતરડામાં શરૂઆત થાય એને કોલોન કેન્સર કહેવાય. અને કેટલી બાબતોમાં જ્યારે રેક્ટમ એટલે કે જે આપણું મલાશય હોય, જ્યાં સ્ટૂલ સ્ટોર થતું હોય, ત્યાંથી જો કેન્સર રેઝ થાય તો એને રેક્ટલ કેન્સર કહેવાય. તો આ મોટા આંતરડા અને મલાશયના કેન્સરને કોલોરેક્ટલ કેન્સર કહેવાય છે.
હવે આપ અમને એ પણ જણાવો કે આ જે કેન્સર છે, સૌથી પહેલાં જે સવાલ મારી પાસે સૌથી વધારે એ આવ્યો આપણા દર્શક મિત્રો તરફથી કે આ જે કેન્સર જે છે, આંકડા જીવલેણ દર્શાવ્યા આપણને, ખૂબ ખતરનાક આંકડા છે, તો આ કોને થઈ શકે છે?
કોલોન કેન્સર જનરલી મોટા ઉંમરવાળા લોકોમાં વધારે જોવા મળતું હોય છે અને એમાં પણ પુરુષોમાં વધારે જોવા મળતું હોય છે. પણ રિસેન્ટલી હવે આ ટ્રેન્ડમાં પણ ચેન્જ જોવામાં આવ્યું છે. રિસેન્ટલી હવે 50 વર્ષથી ઉંમરના જે લોકો છે એનાથી નીચેના એજના લોકોમાં પણ આ કેન્સર જોવાય છે અને એમાં એને અર્લી ઓનસેટ કોલોરેક્ટલ કેન્સર કહેવાય છે. અને આ કેન્સર જેટલી નાની ઉંમરમાં થાય એટલું વધારે એગ્રેસિવ અને તીવ્ર ગતિનું હોય છે. તો હવે આમાં કોઈ એજ લિમિટ નથી રહી. જે પહેલા એવું કહેતા હતા કે ખાલી વૃદ્ધોમાં થાય છે, પણ હવે તો આ યંગ લોકોમાં પણ જોવા મળે છે.
જે રીતે સૌરભભાઈ આપે વાત કરી એ આપે અમારી ચિંતા થોડીક વધારી કે નાની વયમાં આ કેન્સર થાય છે અને ઝડપથી ફેલાય છે, એ આપ એ રીતે આપ અમને જણાવી રહ્યા છો. આ જે તકલીફ છે એ અમને કઈ રીતે ખબર પડે સૌરભભાઈ કે આ તકલીફ આપણને ઊભી થઈ રહી છે? સામાન્ય રીતે આના લક્ષણો શું છે?
તો સામાન્ય રીતે કોલોરેક્ટલ કેન્સરના બહુ સ્પેસિફિક સિમ્ટમ્સ હોય છે, જેમ કે સંડાસમાં લોહી પડવું, પેટમાં દુખાવો થવો, ક્યારે ક્યારે પેશન્ટની બોવેલ હેબિટ્સ ચેન્જ થઈ જાય છે, જેમ કે એમને પ્રોગ્રેસિવ કોન્સ્ટિપેશન થાય છે કે કબજિયાત તો રહે પણ એ ધીમે ધીમે વધવા લાગે. કેટલી વાર પેશન્ટને કબજિયાત અને ડાયરિયા અલ્ટરનેટિવ થાય, થોડા દિવસ કબજિયાત રહે, થોડા દિવસ ડાયરિયા થાય, થોડા દિવસ કબજિયાત રહે, થોડા દિવસ ડાયરિયા થાય, એવી તકલીફ થાય. આના સિવાય એમને ભૂખ ઓછી થઈ જાય, એમનું વજન ઉતરવા લાગે, કેટલા લોકોમાં લોહીના કણ ઓછા થઈ જાય. અને ક્યારે ક્યારે જો પેશન્ટે ધ્યાન ના આપ્યું અને ડિઝીઝ બહુ આગળ વધી ગઈ હોય તો પેશન્ટનું સંડાસ પણ બંધ થઈ જાય અને જોડે જોડે નીચેથી વાછૂટ પણ બંધ થઈ જાય. એવા કેસમાં એક ઇમરજન્સી ઊભી થઈ જાય.
હા સૌરભભાઈ, જે રીતે આપે વાત કરી કે આના જે લક્ષણ આપે કીધા એ ખૂબ દર્શક મિત્રોને ધ્યાનમાં લેવા જેવા છે. આ જે લક્ષણ જે છે, અમે કોઈ પણ આવા કોઈ ખાસ લક્ષણ જે સૌથી વધારે આપની પાસે જે આવ્યા છે, દર્દીઓ આવે છે, એ આવતા હોય છે, તો એ અમને થોડુંક જણાવો જેથી અમે સમજી શકીએ કે અમારે થોડુંક એલર્ટ થવાની જરૂર છે, માનો કે આ પ્રકારના કોઈ લક્ષણ દેખાઈ આવે તો.
તો આમાં થોડા વોર્નિંગ સાઇન્સ હોય છે, જેમ કે જો સંડાસમાં લોહી પડતી હોય તો દરેક સંડાસમાં જ્યારે લોહી પડે તો એને પાઇલ્સ સમજીને ઇગ્નોર ના કરવાનું હોય. કેટલા પેશન્ટો એવું સમજે છે કે બસ મસ્સાના લીધે હશે કે મસ્સા જ છે એમને, અને કોઈ ડૉક્ટર પાસે જતા નથી. તો એવી રીતે જ્યારે તમને લાગે કે તમારા સ્ટૂલમાં બ્લડ પડે છે, કે એની જોડે જોડે તમને પેટમાં દુખાવો ચાલુ થયો છે, કે તમારું વજન ઉતરી ગયું છે, કે ભૂખ ઓછી લાગવા માંડી છે, કે જે સૌથી ઇમ્પોર્ટન્ટ તમારા બોવેલ હેબિટ્સ ચેન્જ થયા છે, કબજિયાત તમારી જે નોનસ્ટોપ વધી રહી છે, તો આવા કોઈ પણ લક્ષણો હોય તમને તો એને બહુ કોમન જીઆઈ સિમ્ટમ સમજીને ઇગ્નોર ના કરો. એટલીસ્ટ એકવાર જઈને તમારા ડૉક્ટર પાસે તપાસ કરાવી લો કે આ નોર્મલ વસ્તુ છે કે કોઈ ચિંતાજનક બાબત છે.
હા સૌરભભાઈ, આપે જણાવ્યું કે ઘણા બધા ઉપયોગી પાસા અમને વાત કરી. આપ જે રીતે આપે વાત કરી કે વજન ઉતરવાની બાબત જે છે, ઘણા બધા લોકોના વજન ઉતરે છે આ ભાગદોડની લાઈફની અંદર, અને એ વજન ઉતરે છે સાથે સાથે એમ કોઈ દુખાવા કે એવું કંઈ થતું નથી. તો આ બધી આ જે જીવલેણ આપણી તકલીફ છે કોલોન કેન્સરની, એમાં વજન ઉતરવાનું એકમાત્ર કારણ આ તકલીફ હોઈ શકે?
હા, કેટલા પેશન્ટોમાં એક જો વજન ઉતરવું એટલે એક વજન એટલે તમે ડાયટ કરતા હોય, જીમ કરતા હોય, એના લીધે વજન ઉતરતું હોય એ વાત જુદી છે. પણ કેટલા લોકોને કશું કર્યા વગર પણ સિગ્નિફિકન્ટ વેટ લોસ થાય છે. જનરલી અમારી ભાષામાં એવું કહીએ કે 5થી 10 ટકાથી વધારે તમારું વેટ ગયા 6 મહિનામાં ઉતર્યું હોય તો એને સિગ્નિફિકન્ટ વેટ લોસ કહેવાય છે. અને પેશન્ટને કેટલી વાર પોતાનું વેટ પણ ખબર નથી હોતી, તો પછી જેમ કે અમે એમને પૂછીએ કે તમારા કપડાં ઢીલા થયા છે, તમારી વીંટી ઢીલી થઈ છે, એવા કોઈ જ્યારે પેશન્ટ કહે તો અમને ધ્યાન આવે કે હા, એનું વેટ લોસ થયું છે, અને ત્યારે વી ફોકસ કે એને ઉંમર શું છે અને શું બીજા સિમ્ટમ્સ છે, તો whether he is a candidate for colon cancer or not. તો પેશન્ટોને પોતાની હિસ્ટ્રી પણ જાણવી બહુ જરૂરી છે કે એમનું પહેલાં કેટલું વજન હતું, હવે કેટલું વજન થયું છે, તો that is also very important. અને જો વજન ના પણ ખબર હોય તો એટલીસ્ટ એમને એટલું આઈડિયા આવી જાય છે કે પહેલાં જેટલા હતા વજન એના લીધે ઓછું થયું છે, તો કપડાં ઢીલા થઈ ગયા છે, વીંટીઓ ઢીલી થઈ ગઈ છે, એવું બધું પેશન્ટ સામેથી કહે છે.
જે રીતે સૌરભભાઈ આપે વાત કરી, ખૂબ ઉપયોગી માહિતી અમને આપી. આનો જ એક જવાબ બીજો અમને જોઈએ, એ અમને પણ જોઈએ, મને પણ જોઈએ. માનો કે આપણું વજન ઉતરે છે, વજન કેટલા સમયમાં કેટલો ઉતરી જાય તો એક થોડોક અંદાજ આપણે થોડોક લાગવો જોઈએ કે ભાઈ હા, તકલીફ તો થઈ રહી છે?
તો જેમ મેં તમને કીધું કે તમારું જે વેટ નોર્મલી રહે છે એનાથી તમારું 5%થી 10%નું વેટ જો 6 મહિનામાં ઉતર્યું હોય અને વગર કોઈ કારણથી ઉતરી હોય તો એને સિગ્નિફિકન્ટ વેટ લોસ કહેવાય છે. આવું જ્યારે તમને વેટ લોસ થાય તો it's always better to consult your doctor to just make sure કે અંદર કોઈ બીજી તકલીફ તો ઊભી નથી થઈ રહી.
સૌરભભાઈ, આપે અમને જે રીતે માહિતી આપી, હવે આપ અમને એ જણાવો કે માનો કે કોઈ લક્ષણ દેખાયા આપણને અને આપણે જ્યારે ડૉક્ટર પાસે પહોંચીએ છીએ, આપની પાસે આવીએ છીએ અમે, તો ત્યારે એની ડાયગ્નોઝ કરવાની જે એક રીત છે, ઓળખવાની એક રીત છે, એ કેવા પ્રકારની હોય છે?
સો કોલોન કેન્સરને પરખવા માટે જનરલી બે પ્રકારના ટેસ્ટ થતા હોય, એક તો સ્ક્રીનિંગ ટેસ્ટ અને એક ડાયગ્નોસ્ટિક ટેસ્ટ. સ્ક્રીનિંગ ટેસ્ટ એ લોકોમાં થાય છે જેમાં કોઈ અત્યારે સિમ્ટમ્સ ડેવલપ નથી થયા, બટ we are સસ્પેક્ટિંગ કે હાઈ રિસ્ક પેશન્ટ હોઈ શકે છે. તો જનરલી સ્ક્રીનિંગ ટેસ્ટમાં અમે થોડા લોહીના ટેસ્ટ કરીએ છીએ, જેમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ છે સીરમ સીઈએ કરીને રિપોર્ટ હોય છે, કોરિયો એમ્બ્રિયોનો એન્ટીજન, એ રિપોર્ટ કરવામાં આવે છે. સંડાસની તપાસમાં સ્ટૂલ ટેસ્ટ કરવામાં આવે છે, જેને ફિકલ ઓકલ્ટ બ્લડ ટેસ્ટ કહેવાય છે. ફિકલ ઇમ્યુનોકેમિકલ ટેસ્ટ પણ કરાય છે. અને કેટલા લોકોમાં જો જરૂર પડે તો કોલોનોસ્કોપી, જેમાં એક નાની દૂરબીનમાં કેમેરો હોય છે જે સંડાસના ભાગમાંથી અંદર નાખવામાં આવે છે અને આખું મોટું આંતરડું એનાથી જોવાઈ શકાય છે, અને કોઈ ભાગમાં ડાઉટફુલ ગ્રોથ હોય કે પોલિપ હોય તો એની બાયોપ્સી પણ લઈ શકાય છે. તો આ જનરલી સ્ક્રીનિંગ ટેસ્ટમાં કરવામાં આવે છે. અને જો કોઈ ક્યાંક ડાઉટ લાગે કે હા, તો એને પછી નેક્સ્ટ ડાયગ્નોસ્ટિક અને સ્ટેજિંગ માટે સીટી સ્કેનનું જનરલી ઉપયોગ થતું હોય છે, જેમાં અમે સીટી એબડોમન અને સીટી પેલ્વિસ કરાવતા હોઈએ છીએ અને જરૂર પડે તો છાતીનું સીટી પણ કરાવીએ છીએ. અને જો એ કેન્સરનું ડાયગ્નોસિસ મળી જાય અને કોઈ ડાઉટ હોય કે આ કેન્સર ફેલાયું છે કે નહીં, તો પછી નેક્સ્ટ સ્ટેપમાં પેટ સીટી સ્કેનનું યુઝ લેવામાં આવે છે, તો જેમાં એ ખબર પડે કે કેન્સર એક જ જગ્યાએ છે કે શરીરમાં બીજે કોઈ જગ્યાએ ફેલાયું છે.
સૌરભભાઈ, જે રીતે આપે વાત કરી કે કોઈ માનો કે આપણે ફિટ વ્યક્તિ જે છે, દરેક ફિટ વ્યક્તિ જે છે એને આ પ્રકારની તકલીફ આપણે ટાળવાની કોશિશ કરીએ, ભાગદોડની લાઈફમાં ધ્યાન નથી આપતા આપણે બહુ, તો માનો કે આનાથી બચવા માટે કોઈ એવો ટેસ્ટ હોય જે અમને કોઈ પણ પબ્લિક છે, આપણે સામાન્ય લોકો અમે બધા આવી ગયા, એ કોઈ ટેસ્ટ એ કરાવી લેવો જોઈએ, તો કયો ટેસ્ટ આપની દ્રષ્ટિએ અમને કરાવી લેવો જોઈએ?
સો આ જનરલી એક સ્ક્રીનિંગ પ્રોટોકોલ કહેવાય, જે બધા નોર્મલ માણસોમાં જ કરવું જોઈએ. તો કોલોરેક્ટલ કેન્સરનું સ્ક્રીનિંગ જનરલી 45 યર્સની એજથી ચાલુ થાય અને 45થી લઈને 75 યર્સના લોકોને આ ટેસ્ટ રેગ્યુલર કરાવવા જોઈએ. હવે આમાં બહુ બધા સ્ક્રીનિંગ ટેસ્ટના ઓપ્શન્સ અવેલેબલ છે, જેમ કે મેં તમને જણાવ્યું કે કોઈ સીરમ સીઈએ રિપોર્ટ જો તમને કરાવવું હોય તો જનરલી એ યરલી કરાવવાનું હોય, તો જ્યારે પણ તમારું હેલ્થ ચેકઅપ થતું હોય ત્યારે તમને આ એક રિપોર્ટ ઉમેરી દેવાનું. જોડે જોડે ફિકલ ઓકલ્ટ બ્લડ ટેસ્ટ પણ તમે યરલી કરાવી શકો છો. એના સિવાય સ્ટૂલ ડીએનએ ટેસ્ટ થાય છે, જે દર 3 વર્ષે કરાવવાનું હોય છે. એના સિવાય સિગ્મોઇડોસ્કોપી કે સીટી કોલોનો વર્ચ્યુઅલ ગ્રાફી થાય છે, એ જનરલી દર 5 વર્ષે કરાવતા હોય. અને કોઈ પેશન્ટમાં જો ડાઉટ હોય તો એમાં કોલોનોસ્કોપી કરાવવાની હોય તો એ એવરી 10 યર્સ કરાવવામાં આવે.
તો આમાંથી કયું સ્ક્રીનિંગ ટેસ્ટ તમારા માટે ઉપયોગી છે અને તમને રેગ્યુલર કરાવવું જોઈએ એ તમને તમારા ડૉક્ટર કે ગેસ્ટ્રો સર્જન ગાઈડ કરી શકશે. અને એ જો તમે તમારા હેલ્થ ચેકઅપમાં ઇન્ક્લુડ કરી લો તો you will be at much ease, કારણ કે જો તમને કોઈ પણ સિમ્ટમ્સ કે કેન્સર વહેલા થાય તો એ ડિટેક્ટ બહુ જ વહેલા થઈ જશે. અને કોલોન કેન્સરમાં એક ફાયદો એ છે કે આ કેન્સર જેટલી વહેલા પકડાય એટલી વહેલા એને આખા શરીરમાંથી કાઢી શકાય છે અને એને આખું ટ્રીટમેન્ટ કરી શકાય છે. તો જેટલું વહેલા પકડાય એ એટલું વહેલા સારું.
હા, જે રીતે સૌરભભાઈએ દર્શક મિત્રો વાત કરી કે આ કેન્સર જીવલેણ છે, પણ સાથે સાથે આપણા માટે એક આશાસ્પદ બાબત એ છે કે આ કેન્સર જે છે એ 100% સારવાર એમાં શક્ય બની ચૂકી છે. પણ શરત આપણી એ છે કે એમાં ઝડપથી આપણી સારવાર થવી જોઈએ. એને વહેલી તકે પકડી અને ડૉક્ટર પાસે આપણે પહોંચીએ તો ડૉક્ટર સરળતાથી આ તકલીફ જે છે આખા શરીરમાંથી દૂર કરી શકાય એ પ્રકારની આમાં સ્થિતિ રહેલી છે. ખૂબ આશાસ્પદ બાબત સૌરભભાઈ અમને કરી. ઘણા બધા લોકો ભયભીત થયેલા છે કે જે લોકો દર્દી છે એ લોકોને. આપ અમને, હું આગળનો સવાલ કરું સૌરભભાઈ એ પહેલાં મારે એક સવાલ હમણાં જ આવી ગયો દર્શક મિત્રોનો. એ લોકોએ પૂછ્યું છે જે દર્દી છે હાલમાં રિકવર થઈ રહ્યા છે, સારવાર લઈ રહ્યા છે, એ લોકો માટે આપની કોઈ સલાહ એવી હોય જે એમના માટે ખૂબ કામની છે, રિકવરીના તબક્કામાં, સારવારના તબક્કામાં છે, તો આપની દ્રષ્ટિએ કઈ હોઈ શકે?
રિકવરીના તબક્કામાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારું ડાયટનું ધ્યાન રાખવું. હાઈ પ્રોટીન ડાયટ લેવાની બહુ જરૂર છે, કારણ કે તમારી મોસ્ટ ઓફ the Indian પોપ્યુલેશનની શરીરમાં પ્રોટીનનું અછત હોય છે અને આ protein is very important for recovery અને ઇમ્યુનિટી બિલ્ડિંગ. સેકન્ડલી, જ્યારે તમે રિકવરી ફેઝમાં હોવ તો તમને જનરલી જ્યારે બધું સારું થતું હોય ત્યાં સુધી તમે ડૉક્ટરને બતાવવા જ નથી જતા. તો આ કેસમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે રેગ્યુલરલી ફોલોઅપમાં રહો તમારા ડૉક્ટર જોડે. તમને કોઈ તકલીફ હોય કે ના હોય, પણ જો 3 મહિને ડૉક્ટરે તમને બોલાવ્યું હોય તો 3 મહિને જવાનું ડૉક્ટર પાસે. બધું સારું લાગતું હોય અને તમે ડૉક્ટર પાસે જવાનું બંધ કરી દો અને જો અંદર ને અંદર કેન્સર પાછું આવવાનું હોય તો એ ડિટેક્ટ ના થાય. તો એટલે regular follow up is one of the most important advice which I will like to give to our દર્શક મિત્રો કે કંઈ પણ થાય તમે તમારા રિકવરી ફેઝમાં પણ તમારા ડૉક્ટરના ફોલોઅપમાં રહો.
દર્શક મિત્રો, જે ખાસ કરીને કમનસીબ રીતે આપણા કેન્સરના દર્દી છે, કોલોન કેન્સરના દર્દી અથવા તો એમના જે પેરેન્ટ્સ જે છે એમને આ ખાસ બાબત એમને કરી એ ખૂબ અગત્યની છે કે જો આપણા સારવાર લઈ રહ્યા છે, રિકવરીના તબક્કામાં છે, તો આમાં બેદરકારી બિલકુલ ચાલશે નહીં. આપણે જે નિયમિત ડૉક્ટરે ટેસ્ટ કીધા છે એ ટેસ્ટ આપણે નિયમિત રીતે કરાવવા જોઈએ. એવું હોય તો તારીખ આપણે લખી લેવી જોઈએ, પણ આમાં ચૂકી જવાની સ્થિતિમાં આ તકલીફ ફરી થવાની સ્થિતિ રહેલી છે, જેથી આપણે સારવાર જે છે એ પ્રોપર દિશામાં જવી જોઈએ. ડૉક્ટર કે તારીખ આપી છે એ તારીખે આપણે પહોંચવું જ પડે, કેમ કે જ્યારે તકલીફ મોટી છે ત્યારે એની ઈલાજ પણ પ્રોપર રીતે થવું જોઈએ. હવે આપ અમને સૌરભભાઈ એ જણાવો કે આમાં ઘણી બધી ચર્ચા જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આમાં જે સર્જરી છે એ ખૂબ મોટી એની ભૂમિકા છે. શું સર્જરી આમાં રહેલી છે?
સો આમાં જો સર્જરી થી આખા જો અર્લી સ્ટેજમાં પકડાઈ જાય કેન્સર અને કેન્સર ખાલી મોટા આંતરડા સુધી જ લિમિટેડ હોય તો આખું આપણે એ કેન્સરને આખું શરીરમાંથી કાઢી શકીએ છીએ. તો મોટા આંતરડાનો જે ભાગ કેન્સરથી અફેક્ટ થયેલો એને કાઢીને આંતરડાને પાછું જોડવાની સર્જરી કરી શકાય છે. અને હવે આ સર્જરી તો રોબોટિક અને લેપ્રોસ્કોપિક દ્વારા પણ કરી શકાય છે, એટલે પેશન્ટને રિકવરી પણ બહુ વહેલા આવી જાય છે. તો મોસ્ટ ઓફ the કેસીસમાં જો કેન્સર વહેલા પકડાઈ જાય અને આંતરડા સુધી જ લિમિટેડ હોય તો ખાલી સર્જરીથી તો પેશન્ટ કેન્સર મુક્ત થઈ શકે છે. બહુ ઓછા કેસીસમાં જરૂર પડે તો પેશન્ટને સર્જરી પછી કિમોથેરાપી આપવામાં આવે છે, જેનાથી કેન્સર પાછા આવવાની શક્યતા બહુ ઓછી થઈ જાય છે. તો હવે બહુ બધા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે આપણી પાસે કેન્સર માટે.
સૌરભભાઈ, આપે વાત કરી આ રોબોટિક સર્જરી, અમને આની બહુ માહિતી નથી. આ રોબોટિક સર્જરી અંગે પણ અમને થોડુંક જણાવો. આ ખરેખર રોબોટિક સર્જરી, રોબોટનું તો અમે સાંભળ્યું છે, પણ આ સર્જરી બી રોબોટ કઈ રીતે, અમને ખબર ના પડી આ.
આમાં રોબોટિક સર્જરી એટલે એક એડવાન્સ ટેકનોલોજી છે. જેમ કે પહેલાના જમાનામાં આપણે આખું મોટા ચેકો મૂકીને ઓપરેશન કરતા હતા, જેમાં આખું પેટ ખોલવું પડે આપણને, તો એમાં એ ચેકામાં ઇન્ફેક્શન થવાનું ચાન્સીસ વધી જાય, બ્લીડિંગ થવાના ચાન્સીસ વધી જાય. હવે જેમ જેમ નવી પદ્ધતિઓ આવે છે તો એના પછી આપણે દૂરબીન પર શિફ્ટ થયા, જેને લેપ્રોસ્કોપી કહેવાય, જેમાં આપણે નાના નાના છેદ કરીને શરીરમાં એમાંથી ઇન્સ્ટ્રુમેન્ટ્સ નાખીને ઓપરેશન કરતા હોઈએ છીએ. પણ એમાં પણ થોડા લિમિટેશન્સ હતા, કારણ કે જે આપણું પેલ્વિસનું પાર્ટ છે ત્યાં સુધી ઇન્સ્ટ્રુમેન્ટ્સ પહોંચવું, ત્યાં જઈને સુચરિંગ કરવું એ લેપ્રોસ્કોપીથી ડિફિકલ્ટ થતું હતું. તો હવે એનાથી પણ આગળની ટેકનિક આવી છે રોબોટિક સર્જરી, જેમાં પણ નાના નાના હોલ્સ વડે જ ઓપરેશન થાય છે અને એમાં રોબોટનું યુઝ કરવામાં આવે છે, જે રોબોટના આર્મ્સ અંદર નાખવામાં આવે છે. એ આર્મ્સ કંટ્રોલ તો સર્જન જ કરે છે. રોબોટિક કન્સોલ પર બેસીને સર્જન એ રોબોટને કંટ્રોલ કરે છે. એમાં ફાયદો એ થાય છે કે રોબોટની પ્રિસિઝન મુવમેન્ટ અમે કંટ્રોલ કરી શકીએ છીએ, કે જે નાના નાના મુવમેન્ટ્સ હ્યુમન હેન્ડથી પોસિબલ નથી એ પણ એ રોબોટિક આર્મથી પોસિબલ થાય છે. તો જે પહેલા કેન્સર એવું કહી શકાય કે જે ઓપરેબલ નતા એ પણ હવે ઓપરેબલ થવા લાગ્યા છે because of the advance technology. અને અલ્ટિમેટલી રોબોટને કંટ્રોલ કરવાને રોબોટની બધી જે ઇનપુટ છે એ સર્જન જ કરતો હોય છે, તો surgeon is the responsible person for doing that.
જે રીતે સૌરભભાઈએ વાત કરી, રોબોટિક સર્જરી એક આશા નવી અને નવી એક રીત છે, પણ એમાં પણ ડૉક્ટર જ કરતા હોય છે. આખી પ્રોસેસ ડૉક્ટરની જ હોય છે. એ જે માર્ગદર્શન જે છે અને જે પ્રોસેસ છે એ ડૉક્ટરના હાથમાં હોય છે, પણ એનું નામ રોબોટિક સર્જરી છે. થોડીક એડવાન્સ ટેકનોલોજી છે અને સૌરભભાઈ આપણને નવી આશા પણ બંધાઈ કે સર્જરીમાં ઇન્ફેક્શન એ પ્રકારે જૂના સમયમાં થતા હતા, લાંબી સર્જરી ચાલતી હતી, એ હવે ચાલતી નથી આ સર્જરીથી લીધે. હા સૌરભભાઈ, અમારી પાસે એવા ટેકનિકલ શબ્દો ઘણા બધા આવ્યા જે અમારી પાસે તો માહિતી નથી, આપ અમને જણાવી શકશો? એક બે એવી ટાર્ગેટ, જેમ કે રેડિયેશન થેરાપી આવી અમારી પાસે જાણવા જેવું, પછી ટાર્ગેટેડ થેરાપી, એવા શબ્દો આવ્યા, આ બંને શું છે?
તો જનરલી જ્યારે પણ કોઈ પેશન્ટનું કેન્સર ડાયગ્નોસિસ થાય તો વી ડિસાઇડ, એક ટ્યુમર બોર્ડ મિટિંગ થાય જેમાં બધા પેથોલોજીસ્ટ, રેડિયોલોજીસ્ટ, ઓન્કોસર્જન, ઓન્કોફિઝિશિયન બધા મળીને ડિસાઇડ કરે કે પેશન્ટ ડાયરેક્ટ સર્જિકલ કેન્ડિડેટ છે કે એને કીમોથેરાપી, રેડિયોથેરાપીની ઓપરેશન પહેલાં જરૂર છે, કે પેશન્ટનું સર્જરી શક્ય જ નથી, ફેલાઈ ગયું છે કેન્સર અને પેશન્ટને ખાલી થોડું પેઇન રિલીવ કરવા, સિમ્ટમ્સ રિલીવ કરવા આપણે કીમો રેડિયો આપવી છે. તો આ બધાને ન્યૂ એડજુવન્ટ થેરપીથી એડજુવન્ટ થેરપી એવું કહેવાય છે. તો આમાં જેમ કે કીમોથેરાપીમાં એવા દવાઓ, ઇન્જેક્શનો આપવામાં કે ગોળીઓ આપવામાં પેશન્ટને આવે જે જઈને કેન્સર સેલ્સને અફેક્ટ કરે અને કેન્સર સેલ્સની તીવ્રતા ઓછી કરવામાં આવે, તો એનાથી કેટલી વાર જે કેન્સર થોડું ઇનઓપરેબલ હોય એ ડાઉન સ્ટેજ થઈને ઓપરેબલ કેટેગરીમાં આવી જાય. સિમિલરલી રેડિયેશન થેરેપીમાં રેડિયેશનનું યુઝ કરીને જે ભાગમાં કેન્સર થયું હોય એ ભાગમાં શેક આપીને, રેડિયેશન્સનું કિરણો આપીને એ કેન્સરને કંટ્રોલ કરવાનું ટ્રાય કરી શકાય છે. એવી રીતે જ આપણે જે ટાર્ગેટેડ થેરપી કહીએ, એ ટાર્ગેટેડ થેરપીમાં એક સ્પેસિફિક દવાઓ આવે જે તમારા કેન્સર સેલ્સને ટાર્ગેટ કરે, જે કેન્સર સેલ્સના કેમિકલ્સ હોય કે કેન્સર સેલ્સના રિસેપ્ટર્સ હોય એને બોડીમાં જઈને ટાર્ગેટ કરે અને એને નષ્ટ કરવાનું ટ્રાય કરે. અને એવી રીતે જે ઇમ્યુનોથેરાપી હોય એ જનરલી કેન્સર ક્યારે થયું હોય? જ્યારે આપણી બોડીની ઇમ્યુનિટી, ઇમ્યુન શક્તિ છે એ કેન્સરની સેલ્સને ઓળખવાનું બંધ કરી દે અને કેન્સર સેલ્સને મારવાનું બંધ કરી દે. તો ઇમ્યુનોથેરાપીમાં એ જે દવાઓ આવે છે એ આપણી ઇમ્યુનિટી વધારવાનું ટ્રાય કરે છે અને આપણું ઇમ્યુન સિસ્ટમ એક્ટિવેટ કરી એ ટ્રાય કરે છે કે કેન્સર સેલ્સને ઓળખે અને કેન્સર સેલ્સને મારે અને જે નોર્મલ સેલ્સ છે એને ના મારે. તો આ જુદા જુદા પ્રકારના થેરાપીઝ હવે અવેલેબલ છે, જે ડિપેન્ડિંગ ઓન કે પેશન્ટને કઈ જરૂર છે એ અમે ઓપ્શન એમને આપીએ કે whether is a candidate for surgery direct or એને કીમોથેરાપી, રેડિયોથેરાપી, ઇમ્યુનોથેરાપી કે ટાર્ગેટેડ થેરાપીની જરૂર છે.
આ જુદી જુદી થેરાપીની સૌરભભાઈએ વાત કરી આપે, આમાં આ દરેક દરેક જાતની આ થેરાપીમાં કોઈ સાઈડ ઇફેક્ટ ખરી કે હવે ટેકનોલોજી આપણી એડવાન્સ એટલી બની ગઈ છે કે આમાં હવે કંઈ રહ્યું નથી?
ના, કોઈ પણ જો પહેલા કરતાં તો બહુ સાઈડ ઇફેક્ટ પ્રોફાઇલ ઓછી થઈ ગઈ છે. પહેલાના જે 20 વર્ષ પહેલાની દવાઓ કરતાં આજના જમાનાની જે દવાઓ છે એમાં સાઈડ ઇફેક્ટનું પ્રોફાઇલ બહુ ઓછું થઈ ગયું છે. પણ થોડા ઘણા આડઅસર તો દરેક ટ્રીટમેન્ટનું હોય છે, જેમ કે કીમોથેરાપી, રેડિયોથેરાપીમાં વાળ ખરવાનું, ચામડી પર કોઈ રિએક્શન થવાનું, જો પ્રાઇવેટ પાર્ટ્સ કે પેલ્વિક એરિયામાં રેડિયેશન આપવામાં આવે તો ઇન્ફર્ટિલિટી થવાના ચાન્સીસ કે જીઆઈ અપસેટ થવાના ચાન્સીસ, આ બધા જે સાઈડ ઇફેક્ટ છે એ થોડા ઘણા આજના ટાઈમમાં પણ છે, પણ પહેલાના પ્રમાણમાં ખાસા ઓછા થઈ ગયા છે અને આ સાઈડ ઇફેક્ટને ટેકલ કરવા પણ બીજી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ હોય છે.
સૌરભભાઈ, આ જે રીતે આપણે વાત કરી, દર્શક મિત્રો ખૂબ ઉપયોગી વાત કરી રહ્યા છે કે સૌરભભાઈ આપણને સાંભળવા જેવી છે, ફોલો કરવા જેવી છે. આ દર્શક મિત્રોને હું સૌરભભાઈ જણાવી દઉં કે કોઈ આ કેન્સરને લઈને દુવિધા બહુ હોય છે કે કેન્સર આ છે શું, હજુ સુધી લોકોને સમજાતું નથી. તો હું થોડોક જાણી રહ્યો હતો અભ્યાસ, તો કદાચ આપની દ્રષ્ટિએ હું સાચો છું.
આ શરીરની અંદર ભગવાને એ પ્રકારની રચના સૌરભભાઈ આપણે કરી છે કે આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે, ઇમ્યુનિટી પાવર, એ ભગવાને ખૂબ તાકાત આપી છે આપણા શરીરની અંદર. પણ સામે આ જે તકલીફ છે કોઈ પણ પ્રકારના કેન્સરમાં, જ્યારે કેસ કોઈ પણ પ્રકારના સેલ જે છે એ વધારે પ્રમાણમાં વધવા લાગે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ જે છે અથવા તો ઇમ્યુનિટી શક્તિ એને ઓળખવામાં માર ખાઈ જાય અને એની સામે લડી ના શકે અને એ જે કેન્સર છે ખતરનાક એ વધવા લાગે, તો આ કેન્સર છે એ દરેક જાતના કેન્સરમાં આ કેન્સર છે. બરોબર છે સૌરભભાઈ?
બરોબર છે.
તો સૌરભભાઈ, હવે આપ અમને એ જણાવો.
તો
હા, કંઈ આપ જણાવી રહ્યા હતા?
હા, તો જે પ્રકાર તમે કીધું કે કેન્સર સેલ્સ એ બેઝિકલી એ નોર્મલ ટિશ્યુ જ્યારે એમનું નોર્મલ કંટ્રોલ ખોઈ દે અને નોર્મલ એક સેલની લાઈફ સાયકલ હોય કે જે સેલ પેદા થાય અને મરી જાય, પણ જ્યારે એ સેલ નોર્મલ કરતાં વધારે પ્રમાણમાં ડિવાઈડ કરવા લાગે અને 1થી 2, 2થી 4, જ્યાં જરૂર નથી ત્યાં પણ એ ડિવાઈડ થતા જાય અને એ ગ્રોથ બનાવી દે, તો ત્યારે એને કેન્સર કહેવાય છે. કે જ્યાં એની જરૂર નથી એ એના ત્યાં પણ એ છે અને જરૂર વગર એ ત્યાં વધી રહ્યું છે.
હા સૌરભભાઈ, અમારી પાસે એક બે સવાલ, એકદમ ઓછો સમય છે, એક લાઇનમાં આપનો બે જવાબ તમને જોઈએ ઝડપથી, કેમ કે અમારી પાસે સમયનો અભાવ છે. ધૂમ્રપાન કરનાર લોકોને આ ખતરો વધારે છે?
હા, ધૂમ્રપાન એઝ વેલ એઝ મદિરાપાન કરનાર લોકોને આનો ખતરો વધારે છે, કારણ કે ઓવરઓલ એમની ઇમ્યુનિટી ઓછી થઈ જાય અને રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય, તો ઓવરઓલ એમનું શરીરમાં કેન્સર થવાના ચાન્સીસ વધી જાય છે.
એક ઝડપથી બીજો જવાબ અમને આપી દો, મારી પાસે રહી ગયો કે આ જે કેન્સર છે એ જીવલેણ ખરું કે એમાં વ્યક્તિ થયા પછી નોર્મલ લાઈફ છે એની?
જો કેન્સર આ હવે જો કેન્સર આખી રીતે ક્યોર પણ થઈ શકે છે. જો કેન્સર આખા શરીરમાં ના ફેલાયું અને સર્જરીથી તમારું કેન્સર આખું નીકળી જાય, તો પછી you can be back to normal. એટલે તમે તમારી નોર્મલ જિંદગી જી શકો છો અને તમે થોડા ટાઈમ પછી ભૂલી પણ જશો કે તમને કેન્સર થયેલું. તો હવે એટલે 65% લોકોનું સર્વાઈવલ રેટ 5 વર્ષ, કેન્સરના 5 વર્ષ પછી પણ એ લોકો જીવે છે અને સરખી રીતે નોર્મલ લાઈફ જીવે છે.
હા સૌરભભાઈ, અમારી પાસે બે ત્રણ સવાલ રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મોટા આંતરડાનું કેન્સર અથવા તો કોલોન કેન્સર, કોલોરેક્ટલ કેન્સર આ અંગે વાત કરી રહ્યા હતા. ખૂબ જીવલેણ કેન્સર છે, પણ સૌરભભાઈએ જે રીતે વાત કરી કે એક તો દર્દીઓ અંગે એમણે વાત કરી કે દર્દીઓએ નિયમિત તપાસ જે છે એ કરાવવી જોઈએ, એમાં લાપરવાહી ચાલે એવું નથી. બીજી એમણે વાત કરી કે લાઇફસ્ટાઇલ જે છે, લાઇફસ્ટાઇલ આપણી ખૂબ હેલ્થી અને વ્યવસ્થિત હોવી જોઈએ. ત્રીજી એક વાત એમણે એ કરી કે આજના સમયની અંદર ભાગદોડની લાઈફની અંદર કોઈ પણ વ્યક્તિને તકલીફ થઈ શકે, પણ વહેલી તકે જો આપણને ધ્યાન આવી જાય લક્ષણ જે રીતે એમણે કીધા એ, તો આપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ અને આપણી સારવાર કરાવવી જોઈએ. અને આ જે તકલીફ જે છે એ 100% શક્ય બની ચૂકી છે. જુદી જુદી એમણે વાત કરી, આપણને ખૂબ આશાસ્પદ આપણા માટે રહી, જેથી ગભરાવાની જરૂર નથી. જો તકલીફ થઈ છે તો સારવાર લેવું જોઈએ અને 100% સારવાર લઈને આપણે સ્વસ્થ થઈ શકીએ છીએ, રૂટીન લાઈફ જીવી શકીએ છીએ, એ પ્રકારની સ્થિતિ છે. ખૂબ મહત્ત્વના ટોપિક મોટા આંતરડાના કેન્સર, કોલોન કેન્સર અંગે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.